હલો દેરાણી, આજે શું જમાડવાના છો?
હા, તુવેર ટોઠા.
તુવેર ટોઠા. આ દેરાણીની માસ્ટરી છે તુવેર ટોઠામાં. આગળ આપણે જેઠાણીએ બનાવેલા હતા એ બતાવ્યું હતું. આજે દેરાણી બનાવવાના છે એ બતાવીએ આપણે દોસ્તો. સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. આ ટમેટાની ગ્રેવી છે, કાંદા છે, આદુ મરચીની પેસ્ટ, લીલું લસણ. સૌથી વધારેમાં વધારે લીલું લસણની જરૂર પડે. ધાણા છે, બાજુમાં લીંબુ છે. વાહ! અને આ તુવેર બફાઈ ગઈ છે એકદમ. આ જે આપણે સાદી તુવેર આવે એ લેવાની ને, કઈ આપણે લીલી નહીં, કઈ
લીલી નહીં, આપણે
સુકલ.
સુકલ, સુકલ લેવાની અને બરાબર બાફી નાખવાની.
સુકલ તુવેર. હા,
આને એકદમ દાણો પોચો થઈ જવો જોઈએ. જો તો ચેક કરો તો, વાહ, એકદમ આમ ચૂંદો થઈ જાય ને દાણાનો, એટલે ટેસ્ટ આવે બેસ્ટ. વાહ દેરાણી, ચાલો ચાલુ કરો તો. હવે તેલ નાખેલું છે, સૌ પ્રથમ
હિંગ નાખવાની,
હિંગ એડ કરવાની છે. વાહ ભાઈ વાહ, આદુ મરચી મરચીની પેસ્ટ અંદર એડ કરે છે. સમસમાટી બોલે છે. મને છાંટા ન ઉડે એનું પણ મારે ધ્યાન રાખવું પડશે. આજે દોસ્તો એકદમ દેશી ચટાકેદાર તુવેર ટોઠા હેતલકુમાર તમને બતાવશે. એકવાર ટ્રાય કરજો, બનાવજો, મજા આવશે. જે મિત્રોએ ખાધા હશે એમને તો મજા જ આવશે. દેરાણીના સપોર્ટમાં બાજુમાં ઊભા છે જેઠાણી. વાહ, બંને થઈને સંગુ મંગુ આજે ભેગા થયા છે અને આજે બનાવવાના છે તુવેર ટોઠા સરસ મજાના.
ઓનિયન.
કાંદા ઓનિયન અંદર એડ કર્યા છે. વાહ, કેટલો ટાઈમ આને ગરમ કરવાનું?
બસ આ થોડું થોડું ચડી જાય ને.
બસ આ બ્રાઉન કલરનું થાય ને
બ્રાઉન કલર પકડી લઈએ એટલે પછી શું એડ કરવાનું અંદર?
લસણ લસણ એડ કરવાનું.
લસણ એડ કરવાનું. ટૂંકમાં તેલની અંદર આખું લસણ ફ્રાય થશે. વાહ દેરાણી, ખરેખર તમારું છે ને રસોઈમાં નંબર આવે છે. આમ ટેસ્ટી બનાવો છો, મને તો બહુ મજા આવે છે ખાવાની. આજે જોઈએ તુવેર ટોઠા તમે કેવા બનાવો છો. જેઠાણીના હાથના તો ખાધા છે, હવે દેરાણીના હાથના આજે ખાઈએ. તુવેર પણ એકદમ બફાઈ ગઈ છે દોસ્તો. મેં વાત કરી એમ તુવેર બાફવામાં ખૂબ જ ધ્યાન રાખવું પડે, નકર આખો તુવેર ટોઠાનો પ્રોગ્રામ બગડી જાય. તુવેર બરાબર બાફવાની. ચાલો, મસાલા બધા તૈયાર છે અને એડ કરવાનું છે કાંઈ અંદર?
હળદર.
ચાલો, હળદર એડ કરી છે અંદર. એકદમ કાઠિયાવાડી દેશી રેસીપી. તો પીળો કલર પકડ્યો, આપણે લાલ ચટાકેદાર કહેતા હતા ને.
લાલ નહીં થાય,
લાલ નહીં થાય, લાલ નહીં થાય. આ
આનો કલર થોડો ઘણો હોય ને.
ગ્રીન
ગ્રીન થશે, ગ્રીન કલર, કારણ કે બધું ગ્રીન ગ્રીન દેખાય છે વધારે. હા, ગ્રીન કલર વધારે દેખાય છે તુવેર ટોઠા. દોસ્તો, વિડીયો થોડો લોંગ થશે પણ પૂરેપૂરું બતાવવું પણ હું જરૂરી સમજુ છું, એટલા માટે છેલ્લે સુધી જોજો. તુવેર ટોઠા મારા ઘરે કેવી રીતે બને બને છે એ રેસીપી બતાવું છું. ચાલો અંદર એડ કરો. લીલું લસણ એડ કરે છે. લીલું લસણની ટકાવારી સિત્તેર ટકા ઉપર છે. જુઓ દોસ્તો, કેટલું બધું એડ કરે છે લીલું લસણ. જેમ લીલું લસણ વધારે હોય ને એમ તુવેર ટોઠાની અંદર ટેસ્ટ આવે. વાહ ભાઈ વાહ. કેટલો ટાઈમ આને હવે મિક્સ કરવાનું છે?
હા, બસ આ થોડુંક આમ ઓલું થઈ જાય ગ્રેવી જેવું.
બરાબર છે. આ ટમેટાની ગ્રેવી ક્યારે નાખવાની છે?
હા, હમણાં આ થોડુંક આ ચડી જાય ને પછી.
ઠીક, બરાબર છે. એને આપણે છેલ્લે નાખીશું. ચાલો બરાબર મિક્સ કરો. લીલું લસણ હજી એડ કરો અંદર. બધું એડ કરી દેવાનું છે. થોડા માટે શું બાકી રાખવું હવે, કે ઉપરથી કોઈને નાખવું તો નાખે એમ.
હમ.
બરાબર, લીલું લસણ જ આવે. જો આમ કલર પકડ્યો દોસ્તો, જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય. વાહ ભાઈ વાહ. અને નિમક પાવડર એડ કરો અંદર. વાહ, નમક નાખે છે અંદર. વાહ, સરસ. આપણું કાઠિયાવાડી મીઠું હો. <laughs> કયું મીઠું? સિંધવ મીઠું.
સિંધવ.
સિંધવ મીઠું જ ખાવાનું દોસ્તો. વાહ ભાઈ વાહ, કલર પકડ્યો છે, ફૂલ તૈયારી છે. ચાલો દોસ્તો, હવે ટમેટાની ગ્રેવી એડ કરે છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, મારે આગળ બોલવામાં મિસ્ટેક થઈ હતી થોડીક, લાલ ચટાકેદાર એમ બોલાઈ ગયું હતું જેઠાણી, પણ લાલ ચટાકેદાર ના થાય, આ ગ્રીન કલર થાય એમ, કારણ કે વધારે મેજોરિટી હું સ્પાઇસી લાલ ચટાકેદાર લાલ મરચું પાવડર વાળી આઈટમ વધારે ખાતો હોઉં, એટલે મનની અંદર એ આવી જાય લાલ ચટાકેદાર.
ગ્રીન થાય.
પણ આ ગ્રીન કલર થશે.
આદુ મરચી બતાવે.
આદુ મરચ મરચી આવે એટલે થોડુંક આમ સ્પાઇસી થઈ જ જશે, આપણે જેવું જોતું હોય એવું.
આમાં લસણ, આદુ મરચું.
અને અલગથી ચટણી બનાવશું એટલે ઉપરથી કોઈને એડ કરીને ખાવી હોય તો ખાઈ શકે. વાહ, હવે આને થોડી વાર મિક્સ કરવાનું રહેશે દોસ્તો. પછી આપણે એડ કરીશું તુવેર. ચાલો હવે તુવેર એડ કરીશું.
હા,
તુવેરની અંદર પાણી રાખવાનું, અંદર
એટલું પાણી રેવા દેવાનું, બહુ વધારે નહીં રેવા દેવાનું.
ગ્રેવી માટે રહેવા દેવાનું.
ગ્રેવી માટે
બરાબર છે. બફાયેલી તુવેરનું અંદરનું પાણી થોડું રાખવાનું અને તુવેર એડ કરી છે. વાહ, બરાબર મિક્સ કરી દો. અને કેટલો ટાઈમ સડવા દેવું પડશે?
દસ પંદર મિનિટ રેવા દેવાનું.
દસ પંદર મિનિટ માટે ગેસ ધીમો રાખવાનો, ફૂલ રાખવાનો?
હા, થોડી વાર ફૂલ, પછી ધીમો રાખવાનો.
બરાબર છે, ખૂબ સરસ.
દેરાણી, બરાબર ચડી ગયું છે.
હા, હવે બરાબર બની ગયું. હવે એક બસ લીંબુ બાકી છે.
લીંબુ એડ કરવાનું છે. વાહ, સ્વાદ અનુસાર લીંબુનો ઉપયોગ કરવાનો છે.
લીંબુ, હા.
ખટાશ વધી ન જાય હો, જોજો દેરાણી.
નહીં નહીં વધે.
કેટલું નાખવાનું છે લીંબુ?
બસ એક નાનું એવું. પછી આપણને એવું લાગે તો પેસ્ટ કરીને નાખવાનું.
હા, બરાબર છે. વાહ, કમ્પ્લીટ છે દેરાણી.
હા, બસ હવે રેડી. હવે ગેસ બંધ કરી દેવાનો.
એવું છે, વાહ, ખૂબ સરસ. આમ બતાવો તો, હાથ એક મિનિટ લઈ લ્યો તો. વાહ, મસ્ત એકદમ. દોસ્તો, જોઈ શકો છો, આમ તુવાડા કાઢે છે હો, નીકળે છે તુવાડા. <laughs> ગરમા ગરમ ફૂલ આ બ્રેડ સાથે આનંદ લઈએ.